વર્તુળના ભાગોની રમત રમવા રેડી? પ્રિયા, તમારે છેડો પકડવાનો છે, પકડી લો. પકડેલો જ છે નહીં તમે તો. <laughs> ચાલો, બીજો એક છેડો પકડશે આયુષરાજ. લઈ લો આયા એક છેડો. આયુષરાજ સાહની, ખેંચીને પકડો એકદમ ટાઈટ. <laughs> ચાલો, ખબર પડી ગઈ વ્યાસ છે? કયો વ્યાસ? આ વ્યાસનું નામ શું કહીશું? IR. કયું નામ બોલો પ્રિયાબેન? IR. કેમ IR નામ આપ્યું? કારણ કે એનું અંત્ય બિંદુનું નામ શું છે? એક આઈ, અને એમની પાસે છે આર. આ વ્યાસ બની ગયો. હવે કોણે દોડવાનું? પ્રિયા, તારે દોડવાનું. ચલો બેસી જાઓ આદિત્ય તમે અહીંયા. સુરજભાઈ, લઈ લો દોરી. હવે તમે પકડી લો. ચલો, હવે દોરીનો એક છેડો પકડશે હેપી. હેપી બેન, તમે લઈ લો છેડો એક. ચલો સુરજભાઈ પકડી લીધો એક છેડો. હેપી તમે પકડ્યો. ચલો, હવે તમારે કહેવાનું છે સૂરજ કે આ વર્તુળનો કયો ભાગ બન્યો, એનું નામ શું? ત્રિજ્યા. એકદમ સાચું, ક્લેપ કર્યો. ત્રિજ્યાનું નામ શું થશે? આ કયો અક્ષર છે? એમ. અને એમની પાસે છે જી, બરાબર છે. MG બોલો, ત્રિજ્યા MG. Very good. ચલો હવે તમારે દોડવાનું છે. બેસી જાઓ પ્રિયા ત્યાં, વગાડો. ચલો ખુશી, લઈ લો દોરી. ચલો હવે દોરીનો એક છેડો પકડશે સહેનાઝ. સહેનાઝ લઈ લો દોરી. ટાઈટ પકડીને બેસો. Very good. ચલો પકડી લીધી. ખુશી બોલો, આ વર્તુળનો કયો ભાગ છે? જીવા. કયો ભાગ? જીવા. વેરી ગુડ, ક્લેપ કરો. જીવાનું નામ શું થશે? FQ. બોલો, FQ, FQ. અને વ્યાસ કેમ નહીં કહેવાય? કારણ કે વચ્ચે હેપી આવી, હેપી કેન્દ્ર છે ને, હેપીને તો દોરી ટચ જ ના થઈ જુઓ, એટલે આને આપણે જીવા કહીશું. ચલો હવે કોણે દોડવાનું? ખુશી, તમારે દોડવાનું.
ચાલો જીગર, દોરી લઈ લો. દોરીનો એક છેડો પકડશે મધુબાલા. મધુબાલા બેન, લઈ લો દોરી. ચાલો, દોરી પકડી લીધી. ઓકે, બોલો, તમારે કેવું પડશે, વર્તુળનો કયો ભાગ છે આ? જીવા. સાચું? તો ક્લેપ કરો. ચલો, જીવાનું નામ બોલવું પડશે. તમે નહીં બોલો ભાઈ. પી પછી X. Very good. P X બોલો. જીવા પી એક્સ. હવે કોણે દોડવાનું? જીગરે.